હું ભૂંડ જેવો નહીં લાગતો, ભૂંડ જેવો તું લાગે.
ચકરી ચકરી જેવો લાગે છે.
ચકરી નહીં, આ ભે કોમમાં આવશે આગળ. લે ભે, પકડ. એટલે હું તને કમાઈ. હેડ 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 હેડ.
હે.
એક વાત કહું?
હા, બોલો.
રવિયા.
હા.
તું બાઈક કોક દેખાય, ચાવી પડી.
હા, લઈ લો, ઉઠાઈ હા, ઉઠાઈ લો.
લઈ લો.
હા, હેલો હેલો હેલો.
લે હે.
હા.
चाबी भी है इसमें, चाबी है.
હા.
एक मिनट, एक मिनट.
હા.
तू ऐसा रख, अपने को મને ચલાવતો આવડ નહીં, તું પાછું કે.
અલ્લા.
પાછું કે રખે. યાર, કેમ આટલું બધું આ હજાર બંધ થઈ ગયું? ઉભો રે, મને ચલાવતો આવડે નહીં આવડતું. લે, ધક્કો મારે ને માર ધક્કો. માર.
એ આઢું આવજો.
હે, આવજો.
આજે મહા.
લે હેડ ની પૈડ મિલ મહા મહા કર્યા વગર હેડ.
તો આવજો કેવું ના પડે યાર. એ હાવખી યાર.
એ આ બાઈક તો જ્યું આપણું.
બાઈક તો જ્યું ધૂમ બાઈક.
તું ધૂમ બાઈક દૂર તારી.
લે, આ કોક લઈ ગયું લાગે હોય યાર.
હવે પેલા શેઠનું આલીશું આપણે.
કોણ લઈ ગયું છે આટલે?
જજે પેલા તાર મહાન બોલાય તો બોલે, તાર મહાન બોલાય, તાર મહા કહેતો તો ને કે ગમે તે થાય તો બાઈક જલ્દી બોલાય.
હા, ઉભો રે, ઉભો રે, હું બોલે ના, ઉભો રે.
જલ્દી જા ચકરી. લે શેઠિયો મારો હારો હ તો આખલા જેવો પથારી ફેરવી નાખશે આ નહીં મળ્યું તો બાઈકોનું. જલ્દી જા કે લે હોય ડાફેરો માર્યા વગર યાર ચકરી. એ આઢુ, જલ્દી આવો, જલ્દી આવો.
હેડ.
મારું આમ લઈને આવો લે.
અબે ઓમ આવો યાર, ગજબ થઈ.
તું હેડ હેડ હેડ.
કોણ શું ને કોણ પટા તોયનું હશે હું હા આઠું
તું કઈ બાઈક કો લઈને જાય? આ જો બાઈક.
કોઈ મેર્યું તું?
તાર તો મૂકી તું તાર.
ગજબ કર્યો બાઈક નો શેઠિયાન હું હાલો યાર.
એટલે પણ હું તો કીધું કોઈ નહીં લઈ જાય યાર.
લે એવું કરવાનું મારા બાઈક જતું રહ્યા. તમે કહો હું બંકો બંકો કશું ના થાય.
એ તો પણ હું તો બોલવા તો બોલી તો એવું કર્યું તો વળી લઈ ગયું.
તો ઉભે ઠીલા, ઉભે ઠીલા.
એટલે ગોધા ના કે આટલું બધું બગડશે, આટલું બગડશે બાઈકમાં બાઈકમાં.
ઉભરે તું મારે ને હાલ. આટલું તમે એક કામ, મારી મારી વાત જવા દો, તમે બાઈક ના 1 લાખ રૂપિયા આલો, બીજી વાત જવા દો, લાખ રૂપિયા આલજો મને પેલા.
હું કરવા આલું? ઓહો, હું કરવા આલું? તું મને કોઈ પૂછી આવી તું વાત કરી
એટલે તું અમાય અમાય ઓય મૂક્યું તું મારું બાઈક ઓય પડ્યું તું, હું જવાબ આલો ઈને.
પણ હા જો તે જા તમાર ચમ જા બારે.
એ બીજાનું બાઈક આઈ યાર.
અટ્ટા ભિખારી, તારું ભલું તો આટલું તો તારી તારી જિંદગીમાં તું કોઈ
દેખ તું ભિખારી ભિખારી ના કર, લાખ રૂપિયા આલ તું, તું આમ રે.
તું લે માલા હમણાં.
કર્યું ના, તારી જિંદગીમાં કોઈ કર્યું ના. હું આનો સીટો ને મહિનો છું, હું આના જોનથી મહિનો છું આને કહું હજી હું એ તો પાવું હા.
તું બોલો તો માયલા કાંદી કોઈ બાઈક લઈ જાય નહીં. તારો આવી
અલા પણ આ તો એટલે પણ હું સાચું કહું યાર.
લ્યા તું ચકરી હોય ઉભો રે તું. તું પૈસા લાજે, લાખ રૂપિયા લા આઢું યાર, મગજ ના ખરાબ કરતો તો કહી દઉં હું.
લાખ જો આટું ખોટું બધું સંબંધ બગડશે, લાખ રૂપિયા હું જોઈ આલું યાર. પણ
તો તું નતો કહેતો મારા ગામમાં ગમે તે થાય આ બંકો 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 કરતું તું ને?
આ તો જો ભાઈ કોમ છે ગમે તે આપણે પણ એમાં મારો વાંક નહીં યાર.
હું લેવા બોલું ચકરી ખબર પડવું હોય લાખ રૂપિયાનું બાઈક મારું.
તું યાર, તું યાર, તું યાર, દે ઓને ઓને વાત કરી.
ભત્રીજા ના મારા આઢું હાથ ઉપડી જા મારો, હાથ ઉપડી જા, આ તને કહી દઉં મર્ડર થઈ.
પોણા પોણા કહી દો. હારું તો આપણે હવે આ બધું રાખવું જ નહીં. સંબંધ જ રાખવો નહીં.
હવે તારા અંગત કોઈ કૂતરા વ્યવહાર રાખતું નહીં ગામમાં, તારું જોયું હોય.
તું ભિખારી ના ભણ્યું ભિખારી, તમારા ભિખારી છો, તમારું આખું બધું.
તું ભિખારી, તારો બા ભિખારી ચકરી.
વાઠું કાઢો હમણાં, વાનો લઈ જતા રહેજો તમે.
નકર મેં મેલો હમણાં હમણાં.
કોડું ગોમમાં મારે હારા નહીં લાગે.
આમ હોશિયારી મારવા આવી જાય ભટ લઈને. શું કહેતો હતો કે આ તો બંકો બંકો કશું ના થાય, કોઈ કશું ના થાય.
હા
તારા ગામમાં તારી કોઈ કૂતરો સૂંઘતા નહીં તને. હેડ
હારું હો, હારું. અમારા ગામમાં આપણું ના હમણાં ખાલી એક કોન્ટેક્ટ કર્યો ને, એક કોન્ટેક્ટ હમણાં ગાડીઓ ગાડીઓ છૂટશે હમણાં પાછી પાછું પડાશે હમણાં.
હવે હું તારા ધૂળ કોઈ તું ચકો તો ગાડીઓ ફૂટો. લે આ બાઈક લઈ લે, હેડ બાઈક લઈ લે.
વાત કરી એ રીતે નહીં કહેતો. બાઈક તો હું કાલી આલું, તું લઈને આવી, તું કાં આવી, તું ઉડીને ઉડીને વાયકલ વાત કર.
તો બોલતું છે કે હું બાઈક લઈને જાય.
એટલે ઓના લઈ જા, હું કપલ ફોડી નાખો હમણાં.
હેડ હવે જા, હેડ હવે બે કરીશું કોક અમારું.
તે હું તો જાય જ કે માર બાનું તો કશું જીવ.
અમે તારાથી કશું વળવાનું નહીં.
અને આવી અને આવી ગોતા ના મારે, આટલું ગોતા ના મારે કે બધું
મરી જા મરી માય કાંગલી. હેડ
તું જા લે, તું જા લે.
જાબ. અને હવે આપણો વ્યવહાર રહે જ નહીં, વ્યવહાર રહે જ નહીં.
વ્યવહાર રાખવો નહીં તારા અંગત, વ્યવહાર રાખવો નહીં અમારે.
અને ઓને લઈ જા ને કે સાપટા આવ્યો હમણાં.
જા જા હોયથી.
શું કરશે લાઈ તું?
હવે શું કરશે લે, રો હવે પડ્યો પડ્યો. હું આલીશું છે ધ્યાન તું કે બાઈક લઈને હેડો આઢુન ઘેર, ઓના ઘેર તો કદીએ ના આવાય.
તું લે તો બાઈક તું લે તો જા કે દે છે ધ્યાન.
લે હેડ હવે જઈએ, હેડતા હેડતા બાર તો રિક્ષા પકડો તો ગામમાં ભેગા છીએ. મર મર મુઆ.
તું મર, તું મર.
આપણે ખીલ્લા ખીલી હવે તો બાઈક લઈને વેણું વેણું આખું આખી જિંદગી બાઈક લાય જલ્દી હેડ લે લે પેલીઓ ભાયા હોય લે હેડ લે હેડ ધક્કો માર, મને ફાવતું નહીં.
અલ્લાહ અલ્લાહ અરે
આ બાઈક કેમ દોડું દોડું જાય? આ બોટલ લાય, બોટલ, આ બોટલ લાય, બોટલ બોટલ લાય જલ્દી.
અરે પાડે.
બસ બસ લીમાં લે ધક્કો મારે પાછળ હવે લે હે એ હવળા હવળા મારે.
ના
આ બીજી બોટલ પડી લે, આ બીજી લે ભઠલી. જેટલી ગામમાં જેટલી બોટલો પડી બધી હવે નવા ગામમાં આવી ગયા આપણે.
હા
નવા ગામમાં આયા, બધો ભંગાર વેન લેવો હોય જેટલો ગામમાં એટલો. હેડો આ કાગળ લાય, કાગળ કાગળ જલ્દી જલ્દી કાગળ. આ પડ્યું લાય થેલી જબલો ભર.
અલ્લાહ
ભલે હવે બધી તો ભંગાર ભંગાર પડ્યું નહીં ને. એમ કર હવે હું થાક્યો, તને ફાવશે બાઈક? નહીં ખાવા ખા, હું ચલાવેલું હે.
પેલો ગલ્લો બેહીયો એટલે બેહીએ.
બે જા ગલા બસ. એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, મોટું ભંગાર પડ્યું ઉભો રે. તું એકવાર બાઈક જોડે ઉભો રે.
આલા જો
માતાજીનું વધુ નહીં જાય. ઉપાડ. આ તો વજનદાર હે.
મેલો.
તો આ વર્ત લઈ ગઈ છું. હા લે વર્ત લઈ ગઈ છું. આ તો માતાજીનું.
રવિયા, હવે થાકે બાઈક પર ઊભું રાખે. હા, ભંગાર મંગાર હવે આજુબાજુ જો છો. થાક્યા રવિયા ખરેખર જીવા. હા કે હા, જબર થાક લાગ્યો. હા.
એટલે બાઈક તો મારું હો.
કોણ ભાઈ? કોણ બાઈક તમને ભંગારમાં જડ્યું ભાઈ?
ચોથી જડ્યું?
ભંગારમાંથી, પેલા ગામથી આપણે ઠેઠ દૂર ગામ એટલે જડ્યું મન.
બાઈક મારું હન, ભંગારમાં કેવી રીતે જતું રહ્યું ભાઈ?
અમને ચોથી જડ્યું એટલે અમે લઈને આયા, એટલે દોરીને ચાલ નાય.
એટલે લઈને આયા તો ચોરી કરીને લઈને આયા?
રવિયા, ખબર પડી લાગે ને આપણે મારશે. હવે મને ખબર છે કે સટકવાનું કરવું પડશે હો.
બે બે ઉભા રહો, બે બે ઉભા રહો, પોલીસને બોલો. ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. ઉભા રહેજો. જો જો ભિખારીઓ, હવે ભંગારમાં બાઈક મૂક્યું તું, લઈને દોડ્યા આયા. મારું હારું બાઈક સેધ્યો લઈ ગયો તો ના બે જણા જોડે બાઈક આવ્યું ચોથી. ચલો હોજે વાત તાણ.
જુદી પેલા બાઈક લઈને આયા નહીં, હું જવાબ આલ્યો? લે, મારા બાઈકે પેલા આલવું પડશે યાર. આ 200 રૂપિયાની લાલચમાં લાલચમાં ફસાઈ ના જવું હું. હા.
કેવા ટાટા સોય બેઠા?
ટાટા સોય બેહીએ ને તાણ તડકામાં બેહીએ.
બાઈક ખબરનું લઈ ગયા, મોકલાયું છે નહીં હજુ સુધી?
એ તો પેટ્રોલ થઈ રહ્યું, છોકરાને મેલ્યો પેટ્રોલ ભરાવા હો.
પેટ્રોલ?
ઓવે.
ઓહો હો, મારું હારું બાઈક મારે ઘેર આવી ગયું ના ચ્યું બાઈક લઈને પેટ્રોલ પુરાવા મોકલ્યો. ચોક્કસ જો ભાઈ, બાઈક લઈને પેટ્રોલ પુરાવા.
આ બાજુ ગામમાં નહીં આપણે પેટ્રોલ પંપ?
હા.
ઈકણ.
તે કેટલી વાર લાગશે?
બસ હવે આવતો જશે, હું ફોન કર્યો, 10 મિનિટ જેવું થાય, 10 મિનિટ.
10 મિનિટમાં આવી જાય એમ ને? અરે બાઈક મંગાવેડા ફટાફટ, મારે નીકળવું હોય, બહાર જવું હોય.
આવા આવા 10 મિનિટ યાર, કીધું જ ખરા. અને માગવા આવતા રે શરમ આવે કે નહીં આવતી? બાઈકો આલી જો ઘેર કોઈ લઈ નાઈ ના જો તમે.
એક તો લઈ જવું ને પાછું હોમો ટણી કરે.
થાપ થાપ ના દો હો, થાપ ના દો, માપમાં રહો તમે, થાપ ના દો.
એટલે આ હજુ તો ખાલી થાપ જ દીધી હે એક. તું માપમાં રે, પછી આગળ હું થાય રમખોણ ઉડે તું જો ખાલી.
શું રમખો ઉડાડશો એટલે?
બાઈક તું ઘેર આવવા દે પેલા.
બાઈક આવી જાય તમારું બાઈક, કોઈ ખાઈ જાય નહીં કોઈ બાઈક અમે.
સેદાજી, ખાવાની આડી આડી વાતો ના કરો યાર, તમે બાઈક લાવવા કરો.
આ બાઈક આવા કીધું ખરા, 5 મિનિટમાં આવી જાય તમારું બાઈક યાર, ટણી ના કરો.
તમારે તો લગીને શરમ જેવું નહીં.
આવી લે તારું બાઈક, આવી લે.
બાઈક લાવજો હેડજો તમે.
શું થયું દાદાજી?
બાઈક લઈ ચાવી લાવજો, હાલ દઉં બાઈક ઓના મોઢા પર મારું.
બાઈક જ્યું.
જો.
જ્યું બાઈક કઈ દેજે લે તું યાર.
તો જ્યું પણ.
તું કેમ લઈ યાર?
જતું રહ્યું યાર, અમે જ્યાં તા અહીંથી બાઈક જ્યું.
તો જ્યું.
ચોરાઈ ગયું.
બાઈક ચોરી ગયું ને પાછ ચરબી કરે ચરબી.
બાઈક લઈ જઈ ચોરી ચોરીને આવી બાઈક લઈ.
અલ્યા ઓના લીધે ઓને કીધું તું ચાવી લઈ લે, ઓને ભૂલી ગયો ચાવી તો પેલો લઈ ગયો ચોર બાઈક.
મારા બાઈક લાય તું ગમે તે કરી.
મેં હવે કીધું તું લ્યા, મેં કીધું તું આના કે ચાલ લઈ આ બાઈક માં.
હું ચોથી લાવું યાર બાઈક તમારું? આરા લઈ જતા યાર, ઓય લા માગો.
મેં એમને નહીં આલ્યું, મેં તમને આલ્યો. બાઈક લાવો.
બાઈક લાવો.
તો હા, જતું રહ્યું બાઈક, હું ચોઈ લાવું? નાવી નચવા નહીં કશું.
તો હું મગજની પથારી ફેવરો યાર.
જો સેધાજી, હવે બાઈક હવે નહીં હતું નતું થઈ ગયું, તો પેલા 200 રૂપિયા તો પાછા આલો યાર. બાઈકના 200 રૂપિયા તમે લીધા એમાં ભાઈ.
પેટ્રોલ ના લીધા એ યાર.
જો પેટ્રોલ ના લીધા યાર, શું જુઠ્ઠું બોલો? બે બસ પેટ્રોલ તો 200 રૂપિયા પુરાવી ના પૂછી જોવો ને.
200 પેલા લ્યા,
એ લાજ શરમ
200 પેલા 200.
એ ઉભો રે લે.
વગરના માણસો.
એટલે તું આવી તા બે ઉસીનું બાઈક લઈ જઈ અને ભાડે ફેવરા તું.
ઓ 5 મિનિટ આલો ને ખાલી, 5 મિનિટ, 5 મિનિટ આલો ને ખાલી.
ઓહો, 200 રૂપિયા હાલે આવું.
ઓ લાજ શરમ વગરના માણસો, બાઈક લાખ રૂપિયાનું બાઈક આલી દીધું, 200 રૂપિયા ભિખારીઓ વેળા કરો હો.
હાલે
તે 200 રૂપિયા લીધા નહીં તે? હવે બાઈક તો જ્યું, ઈકન ચાવી ભૂલી તો બાઈક તો જ્યું.
તે તો પેટ્રોલ ના લીધા એ.
હવે બાઈક તો હો નહીં, હવે આવશે એટલે આલીશું.
સેધાજી, મારે બીજી બધી કોઈ વાત હોભરવી નહીં, મારા બાઈક જોવો.
મારા બીજી કોઈ વાત પડી નહીં, મારા બાઈક જોવા.
આ એ તો બાઈક આલીશું વળી.
અલે હું જે ડાયલોગ તને કોઈ ડાયલોગ તું હોય એવું ચોટાડ.
હેડ હેડ.
તો તારું બાઈક હોય આવી કોઈ હોય ગયું તો એ જ કહું તાર.
આ તો ઓય આઈ તો અહીંથી ગયું બાર બાર નહીં કશું.
તો લઈ આય જા.
ઓમ જીવ હોય તો પાછું લાવી આલો હવે.
હવે હાલ તો પાછું આવે એમ નહીં. એક ઉપાય શેઠાજી, વાત કોમ આવો. એક કોમ કરો, આપણે બાઈક ઓમનું હો તો ઈથી તમાર ફાય આવ્યું, ઈથી માર ફાય. હવે બાઈક જતું રહ્યું તો કગરી પડો પાર મળે.
હું કા કગરું, હું કા કગરું, હું કાં આલ્યું?
તો લે હાલ દે તાર, હાલ દે બાઈક.
લાય બાઈક મારું પાછું.
નહીં માર ફાય તો કશું જીવ બાઈક હેડ.
નહીં આલુ જા, તાર બાઈક તાળું જ નહીં કરી લીધા.
તો તું મને કગાર મો હોય કગરું.
કશું કગરવા ભગવાને તાર બોલ, પતાવત કર્યો તો બોલ. જો બાદરજી, જો બાદરજી, આ બાઈક તમારું ભાઈથી મેં લીધું તું?
એટલે તમે બી યાર મને ફસાવો યાર.
હવે નહીં મળે.
મારે મેં તમારા ભાઈથી લીધું તું ના તો મારે તમારે કોઈ લેવા દેવા હા નહીં.
ના ના
મારા ભાઈ બાઈક હા નહીં, નાવા નેચવા કશું હા નહીં.
ના.
મોહન ભાઈ લઈ ગયો તો બાઈક જતું રહ્યું હે.
અરે ઓમ ચકરી,
બાઈક જતું રહ્યું હે, કશું સહ નહીં. બોલો, તમે કહેતા તો હું ધીમે ધીમે કરીને અમને બાઈકના પૈસા આલો.
તમે સાઈડમાં સાઈડમાં બાઈક લાવી લે મારું.
બાઈક લઈ લે મારું.
અલે જે વસ્તુ મો તારા અંગાત કરવું એવું હોય હું કરવા કરે તું
એક વાર કીધું ના હોયથી હોય આવી હોયથી હોય જાહે.
હા તો બહુ અહીંથી બાર બહાર જાય.
તે પણ ઓયથી હોય છે નહીં આવતું.
હવે આવશે ભાઈ, આપણે બે અડધા અડધા પૈસા આલવા એમ કહો.
જો હું કહું ભાઈ, અમારા પૈસા છે તો તમારા બાઈકના ધીમે ધીમે કરીને અમે પૈસા આલ દઈશું ભાઈ તમે, બરાબર? બીજું શું કરીએ?
એટલે લાખ રૂપિયાનું બાઈક તમે 50,000 મારા.
હા, 50 50 ધીમે ધીમે કરીને મહિને મહિને 5-5 હજારના હપ્તે હપ્તે તમને ચૂકવી દઈશું હું શેઠાજી, બરોબર?
હું છે ને હાલું યાર, હું તો ગરીબ મારતો ખાવા કોઈ નહીં યાર.
તો ભાઈ હું જો ભાઈ મારે કોઈ લેવા દેવા નહીં હમણાંથી યાર, હું નીકળી જોઈએ. ભાઈ લેવા તમે લબડતા હાલ તો ચૂકવો, અમારે કોઈ હોતો નહીં.
એટલે એટલે યાદ નહીં આલો પૈસા ચાલ છે ને આવવાનો હું હાલવાઈ
મને ફસાયો 200 રૂપિયા, 200 મારે 50,000ની ચોટી છે.
બોલો ભાઈ, શું કરવાનું કહો?
હાલો હેડો.
બરોબર વાદળજી, ધીમે ધીમે કે તમારા પૈસાની જે ચૂકવણું હોય અમે ધીમે ધીમે કરી દઈશું. હો
કોઈ હાલું નહીં.
ઓય બેહો, એ ઓય બેહો, એક વાત કહું, ઓય બેહો,
સાડા શેઠાજી, તમે હું નીકળું હવે. હું બે યાર પૈસાનો વેચ કરીએ.
ઓય બેહો, નહીં વેત કરો, બેસ લે આ બાજુ બેસો આમ.
આ બેઠો
ઓય બેહો, તમે બેહો.
એ તો મારું જ ઘર, હું તો બેહ્યો.
તારો માહલો તો મોઘો પડ્યો, 50,000માં પડ્યો.
માલો
મને એ વાતની ખબર ના પડી. બાઈક મેં સેદાજી ના લીધું. સેદાજી બાઈક કઈ રીતનું હું થયું એ મને કહાની કહેજો તમે.
હું કહું, હું એ ઊંઘ્યો તો બાઈક નું કોમ પટાઈને આવીને અને આરે આયા કે મારો આઢું જતો રહે એમ છે. હવે મારા ચિયા મુઢે ના પાડવી બાઈક ની, એટલે મેં ઓન બાઈક આલ્યું.
હા પછી
અમે બાઇક લઈ ભાઈ અહીંથી નીકળ્યા ને એટલે રસ્તામાં તમે પડ્યા. પછી અમે આમાં આઢુન ઘેર જઈને બાઇક મેલ્યું સાઈડમાં અને ચાવી ભૂલી ગયા બાઇકમાં. અને તે બાઇકમાં ચાવી ભૂલી જાય ને પછી પાછા આવ્યા, અહીંથી બાઇક ગાયબ થઈ ગયું, કોઈક લઈને આવી ગયું.
હા પછી
ત્યારથી અમે અહીંથી હેડતા હેડતા હોય આ આવીએ યાર.
હવે સેદાજી આવી કોઈ દાડો ભૂલ કરતા નહીં અને બાઈક કોકનું લઈ જાઓ ને તો સહી સલામત બાઈક કોકતું કરો.
ભલા આદમી,
બાઈક હા, બાઈક હા ને તમારું? બે પેલા શિકાર રખડેલ હતા, પીધેલ હતા કે ભિખારી હતા, કોણ હતા? રોડ ઉપર મને ભેગા થયા બે જણા, આમ બધું વેણીને કચરું ને બચરું બધું ભેગું કરીને લઈને આયા હતા. એ બાઈક મારું એથી ગોધરાઈ મને મળ્યું. એ તો હારો હતો મો કે બાઈક જઈને ઘેર ઠેકાણે મૂકી આવ્યો. આ રીતે બાઈક લઈ જઈને કોઈનું પેલું કરશો ને, એક્સિડન્ટ એક્સિડન્ટ થઈને મરી બરી ગયા હોય તો એ નોમ કનું હતું?
ભૂલ મારી હતી.
એ નહીં, પેલું આપણા ચોપડીમાં નોમ આવે એ કનું હતું? મારું હતું.
તમારું તમારું.
તો પોલીસ વાળા કેસ થાય તો કનાઈ જોડે આવે? મારા જોડે આવે. તમારું જાય કોઈ? તમે હાથ અદ્ધર કરી દો.
બોલી રે.
હા, બોલી રહ્યા.
બાઈક મળી જતું ને તમને? તો થાપ ચમ ચોડી હતી મને આઈને?
મળી ગયું.
તો તમે અમન થાપ ને જોડી, હવે પટી ગયું.
તો
હવે બકવા તમે ના કરો અહીંયા સેતાજી, હવે પૂરું મેલો આપણે.
ઓયથી થાપ ઓય આય, ઓયથી ઓય આય, અને પાછા મને એમ ઓયથી બારોબાર નહીં જઈ, નહીં જઈ, થાપ નહીં જઈ.
થાપ નહીં.
બરોબર. હવે તમે બોલો, બોલો, તમે કઈ ના આમ કરી દે.
હો વાત ના એક વાત, બાઈક આવી ગયું, સુખ શાંતિ થઈ જાય તો બસ હેડો તાર.
આવી ગયું, થઈ ગયું.
હવે હવોના ઘેર ને મજૂરી કરવાની ચાલુ.
તો પેલા બોલતી તા તું એ તાણી યાર,
નીકળો હજી.
નેકળ
તને ખબર નહીં પડતી, પેલા બોલતી હોય યાર.
આ તો ઓનો સૂટ આવે ને હમણાં ભમાવશે તારા મનને.
નેકળ, વરાગ્યો.
નીકળો, નીકળો અહીંથી હવે.
એટલે હજુ ચરબી કરાઈ રહ્યું, હજુ હમણાં બીજી વેટાડો હમણાં.
Get out.
છોડી મે.